શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આવતીકાલે એકાદશી છે અને એ એકાદશીનું નામ છે મોહિની એકાદશી. મોહિની એકાદશી એટલે કે મોહ પમાડનારી નહીં, પણ જે મોહ છે તો એને મોહરૂપી બંધનમાંથી મુક્ત કરાવનારી એકાદશી છે. તો એમના મહાત્મ્ય વિશે જાણીએ કે એક સમયે ભગવાન શ્રી રામે વશિષ્ઠજીને પ્રશ્ન પૂછ્યો હતો કે હે ભગવાન, જે બધાય પાપોનો ક્ષય અને બધા પ્રકારનું દુઃખનું નિવારણ કરનાર જે વ્રતો છે એમાં પણ જો કોઈ ઉત્તમ વ્રત હોય તો એ મને કહો. ભગવાન શ્રી રામની વાત સાંભળી વશિષ્ઠજી કહે છે કે હું તમને એક વ્રત કહું છું કે આ વ્રત છે એ વૈશાખ મહિનાના શુક્લ પક્ષની એકાદશી આવે છે અને એ એકાદશીનું નામ છે મોહિની એકાદશી. અને આ મોહિની એકાદશીથી ગમે તેવા મોટા પાપો હોય તો એ પાપમાંથી માણસ છે એ મુક્તિ મેળવે છે. તો એક સમયની વાત છે કે એક વખત સરસ્વતી નદીના રમણીય તટ પર ભદ્રાવતી નામની એક સુંદર નગરી આવેલી છે. ચંદ્રવંશમાં ઉત્પન્ન થયેલા અને સત્ય પ્રતિજ્ઞ ધૃતિમાન નામના રાજ્ય ત્યાં રાજ્ય કરતા હતા. તેમને ત્યાં પાંચ પુત્રો હતા: સુમતિ, કીર્તિબુદ્ધિ, મેધાવી, શકૃત અને ધૃષ્ટબુદ્ધિ. તેમાં પાંચમા પુત્રો હતા ધૃષ્ટબુદ્ધિ. એ હંમેશા પાપમાં જ લાગ્યો રહેતો હતો. તેમની બુદ્ધિ તો દેવતાઓના પૂજનમાં પણ ન લાગતી, પિતૃઓ અથવા બ્રાહ્મણોનો પણ સત્કાર ન કરતા, હંમેશા અત્યાચાર કરતા. એક દિવસ તો એ એક કન્યાના ગળે હાથ રાખી અને ત્યાં ફરતો હતો. તેથી પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો. હવે તો બંધુ બાંધવોએ પણ એનો ત્યાગ કરી દીધો હતો અને દિવસ અને રાત એ શોકમાં ડૂબી ગયો અને જ્યાં ત્યાં ભટકવા લાગ્યો. એક દિવસ બને એવું કે એમના પુણ્યના પ્રતાપે મહર્ષિ કૌંડિન્યના આશ્રમ પર જઈ પહોંચ્યો. વૈશાખ મહિનો હતો. તપોધન કૌંડિન્ય ગંગાજીમાં સ્નાન કરીને પાછા આવ્યા. દુષ્ટ બુદ્ધિ શોકથી પીડિત થઈને મુનિ પાસે ગયો અને હાથ જોડી વિનંતી કરીને કહ્યું, હે બ્રહ્મન, તમે દિવ્ય શ્રેષ્ઠ એવું કોઈ મને વ્રત કહો કે જે વ્રત કરવાથી હું આ પાપરૂપી બંધનમાંથી મુક્ત થાઉં. ત્યારે ઋષિ કહે છે કે વૈશાખ મહિનાના શુક્લ પક્ષમાં એકાદશી આવે છે અને એ એકાદશીનું નામ છે મોહિની એકાદશી. જો મનુષ્ય એક વખત આ વ્રત કરે તો મેરુ જેટલા મોટા પાપોમાંથી પણ મનુષ્ય મુક્ત થાય છે.
વશિષ્ઠજી કહે છે, શ્રીરામ, એ મુનિના વચનો સાંભળી એ દુષ્ટ બુદ્ધિનું ચિત્ત પ્રસન્ન થઈ ગયું અને ઋષિના વચન પ્રમાણે વિધિપૂર્વક મોહિની એકાદશીનું વ્રત કર્યું. હે નૃપશ્રેષ્ઠ, આ વ્રતના પાલનથી એ નિષ્પાપ થઈ ગયો. દિવ્ય દેહ ધારણ કરી ગરુડ પર આરૂઢ થઈ બધા પ્રકારના ઉપદ્રવોથી રહિત પરમ શ્રી વિષ્ણુધામમાં ગયો. તો આ પ્રમાણે મોહિની એકાદશીનું વ્રત બતાવવામાં આવ્યું છે. આ વ્રત કરવાથી, કેવલ આ વ્રતને વાંચવાથી, આ વ્રતની વિધિ કથા સાંભળવાથી હજાર ગૌદાનનું, એટલે કે હજાર ગાય દાન કરીએ એટલું પુણ્ય મળે છે. તો આ વ્રત કરવાથી કેટલું પુણ્ય મળતું હશે? મિત્રો, તમને આ ચેનલના વિડીયો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરિ.